નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
તારીખ છ ડિસેમ્બર એટલે નાગરિક સંરક્ષણ દિવસ. એ નિમિત્તે છ દિવસની અલગ અલગ કાર્યક્રમો કરી આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. આજરોજ એર રાયફલ શૂટિંગ અવેરનેસ માટેનો ખાસ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આ પ્રોગ્રામમાં ગાંધીનગરના સિવિલ ડિફેન્સ વોર્ડન અને વોલિયન્ટર્સને એર રાયફલ શૂટિંગ વિશેની સમજણ આપવામાં આવી તથા તેમની ક્લાસિફિકેશન ટેસ્ટ લેવામાં આવી અને એના સર્ટિફિકેટ આપવામાં આવશે. નાગરિક સંરક્ષણ દળ ગાંધીનગર દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે અને વનશ્રી ટ્રસ્ટ દ્વારા સમર્થન આપવામાં આવ્યું છે. કર્મવીર એજ્યુકેશન એન્ડ સ્પોર્ટ્સ ફેડરેશન દ્વારા કેઈએસએફ શૂટિંગ એકેડમી, સિલિકોન હિલ્સ, કોબા, ગાંધીનગર ખાતે આયોજિત કરવામાં આવ્યો, જેમાં ત્રીસ જેટલા વોર્ડન અને સ્વયંસેવકોએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં નાગરિક સંરક્ષણ દળ T I J D Solanki, deputy secretary Chaitanya Nimavat અને ઇન્ચાર્જ ચીફ વોર્ડન અંજના નિમાવત હાજર રહ્યા હતા. એર રાયફલની બેઝિક તાલીમ ચીફ કોચ ગજેન્દ્રસિંહ બારડ, ઇન્સ્ટ્રક્ટર અમિતસિંહ મસાણી અને દિલીપસિંહ દેવડા દ્વારા આપવામાં આવી હતી, જેમાં સિનિયર પોસ્ટ વોર્ડન મહાવીર નિમાવત, જયેશભાઈ પરમાર, ગજેન્દ્રસિંહ બારડ, જીગર ચૌધરી, સીતારામ પંડિત પણ ભાગ લીધો હતો. કર્મવીર એજ્યુકેશન એન્ડ સ્પોર્ટ્સ ફેડરેશનના ડાયરેક્ટર ડોક્ટર અજયરાજસિંહ બારડના સંચાલનમાં શૂટરોએ પ્રારંભથી લઈ અંત સુધી વ્યવસ્થા સંભાળી હતી. કર્મવીર શૂટિંગ એકેડેમી દ્વારા સ્પર્ધકો માટે સુંદર વ્યવસ્થા પૂરી પાડવામાં આવી હતી. મેડલ વિતરણ સમારોહ આગામી દિવસોમાં આયોજિત કરવામાં આવશે. શ્રી ગજાનન સેવા સમિતિ દ્વારા અરવલ્લી જિલ્લાના રાયપુર માધ્યમિક શાળાની બહેનોને સ્વેટર, ડ્રેસ, ટી શર્ટ વગેરેનું વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ સોમવાર બે ડિસેમ્બરના દિવસે શ્રી ગજાનન સેવા સમિતિ દ્વારા હાથિયા એક પ્રાથમિક શાળા, તાલુકા ભિલોડામાં આશરે પંચાણું વિદ્યાર્થીને નવા કપડાં આપવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે કપડાં સેક્ટર એકવીસ, પાયલ કલોથ સ્ટોર, ગાંધીનગરથી મળ્યા હતા, જેને શ્રી ગજાનન સેવા સમિતિના કાર્યકર્તા વિતરણ કરી રહ્યા છે.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.